હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આજે આપણે કામ છે કપાસમાં પારા બાંધવાનું. હવે આપણે મરચીનું કામ પતી ગયું, કપાસને માંડવીને એ જ કામ રહ્યું છે. માંડવીમાં હાથી આંકવાનું છે અને કપાસમાં પારા બાંધવાના છે. હવે કપાસમાં હાથી નહીં, સીધા પારા જ હાલશે, કારણ કે કપાસ આપણો મોટો થઈ ગયો છે. એટલે પારા બાંધવાનું આપણે કરી દઈ ચાલુ.
જો અત્યારે આપણે કપાસમાં પારા બાંધવાનું કામ ચાલુ થઈ ગયું છે કે આપણો કપાસ થઈ ગયો છે દોઢ મહિનાનો, એટલે કે એક મહિનો ને બાર કે પંદર દી થવા આવ્યા, એટલે કપાસ એકદમ પારા બંધ એવો થઈ ગયો. એટલે કોઈ ખડ હોય તો ડટાઈ જાય અને થોડોક ટેકો થઈ જાય, એટલે ભેજ પકડી રાખે અને છોડવો કદાચ સેજ પવન હોય તો નમે નહીં, એમ ટેકો થઈ જાય. બાકી ટપક હોય તો વૈજ્ઞાનિક ખેતી તો એમ કહે છે કઈ પારાની જરૂર નથી, પારા તો આપણે પાણી પાવા હાટું બાંધી છે, પણ આપણે ખેડૂતને એમ હોય થોડોક ટેકો થઈ જાય અને પાણી પાવામાં ઉપાધિ નહીં, અમે બાંધવા તો હોય જ આપણે.
અને આમાં હજી દસ દિવસ વરસાદ ના આવે, સીધું પાણી ચાલુ કરે, ખેડૂત કે હક તો હોય નહીં.
હા, ખેડૂત જારવી તો હકે ને અઠવાડિયું વરસાદ ન આવે ત્યાં તો એમ કે લ્યો હવે આને પાણીની જરૂર છે, અથવા અમુક તો અત્યારે ચાલુ કરે પાલર પાણી ઉતારી દે તો વધારે સારું.
હા
અને હકીકતમાં પાલર પાણી ઉતારે તો કામય કરે, નથી કરતું એવું નથી, પણ આપણે નથી ઉતારવું, કારણ કે અત્યારે તો પેલા મેન પ્રશ્ન તો ખડ હુકાવવાનો છે.
હમ એટલે આપણે શું પારા બાંધેલા હોય ને તો તય પછી પાવું પડે ને તો એ પ્રશ્ન ન રે.
અને આપણે હા
ભલે નહીં પાવું પડે પણ પાવું પડે તો એ પાછા હું પારા બાંધવા બેહવા ખોટું હાથી આખું ને પાછું એમ.
હા એ તો અત્યારે ભેગું જઈ ભીનું હોય ને થોડુંક ત્યાં જ કામ થાય. પછી તો આ વસ્તુ એવી છે કે કડક જમીન થઈ ગઈ, ખખડા રાખ્યા, બધું લોટાનું છે,
હમ
એટલે અત્યારે મજા આવે.
હા,
અને આપણે જે પારા બાંધવાની સિસ્ટમ છે એ અમારે આને ચક્કા કહીએ, કારણ કે જે પારિયા ઘણી ઠેકાણે ઊંધા પારિયા હું એ બાંધે એટલે નીકળ્યા હું, અને આપણે સક્કા હું એ પારા બાંધી. અત્યારે નાના સક્કા હોય, પછી થાય એટલે મોટા સક્કા આવી જાય. અને આપણે ઉપાડવાની સિસ્ટમ તો જે હાથીમાં છે જ છે કે શેઠે પોગે એટલે વારવા ટાણે આપણે હાઇડ્રોલિક અધેર કરીએ એટલે આપણો જે પાઇપ છે એ પાઇપ વરે આપણા હાથી બે અધેર થઈ જાય, એટલે જે વાહે પારા બાંધતા હોય એને લાગવાનો પ્રશ્ન ન રહે.
અને આ પારા બાંધવામાં તો પારી ઉપાડવામાં તો એવા થાકી જાય, મને ખબર છે,
નકર આ ઉપાડી ઉપાડીને ટ્રેક્ટર વારવું ને એ તો બહુ તકલીફ, કારણ કે લાગવાની એસી ટકા શક્યતા લાગવાની રહે, અને આ હે ને તો લાગવાની બીક ન રહે.
બહુ તકલીફ પડે. હા, લાગવાની બીક નો રે ને વજન નો લાગે તો વાહે ઉપાડતા હોય એને ખબર હોય કે હાથી કેમ ઉપડે, આમ આમ પાછા ફરીને જાવ ત્યાં લગન ઉપાડવું પડે.
હા, અને આ હે તે કઈ કરવાનું જ નહીં, પરબાર શેટા વહી જાય એટલે હાથી એની રીતે ઉપડી જાય, એની રીતે પાછું મુકાઈ જાય.
અને આપણે હમણાં અગિયાર થાહે નહીં ત્યાં
આ દસ વીઘાના પારા બાંધવા એટલે ધીમું ધીમું હાકે ને તોય બે કલાકમાં તો ટેસ્ટથી પારા બંધાઈ જાય.
બંધ થઈ જાય. અને આપણે રસોઈના ટાઈમે ઘરે પહોંચી જાવ, પારા બંધ.
હારું મંડો હાંકવા હાલો.
હાલો, આખો તમે ટ્રેક્ટર, હું પારા બાંધીશ.
એમ
હા,
હાલો નાનજી હાલો.
એટલે ભેગી રાપી આવતી જાય છે, એટલે આજે વચ્ચે ક્યારામાં ખડ હોય ને એ બધું પડી જાય, બધું કામ એકાયરે થઈ જાય, એટલે પછી પાછો હાથી આપવાનો પ્રશ્ન. આમાં એ કપાસમાં ઝીણું ઝીણું ઉગ્યું છે ને એટલે કપાસમાં કઈ પાછું મૂકવું તો પડશે નહીં, બધું દટાઈ જ જાય. કપાસ આપણું થઈ ગયું છે, કઈ ઘટે નહીં, ખાલી એકવાર ઉરિયા નાખ્યું છે કપાસ.
અને આપણે હાયરમાં પારા તો બંધાઈ જ જાય છે, પણ એમ છતાંય આપણે મોલ્લામાં ભેગી રાપ પૂરેલી છે, એટલે કે બોતેર ના પાટલામાં ચોપન ની રાપ આપણે પૂરી દીધી, એટલે ભેગી રાપે હેલી જાય. એટલે કે જે પાટલામાં ખડ હોય એ ખડ પડતું જાય, એટલે આપણે એક હારે ડબલ કામ જ કરી તો આપને વધારે સારું રહે, કારણ કે સમયની બચત થાય, ડીઝલની બચત થાય અને આપણું કામ ડબલ થઈ જાય. એક હારે બે પારા બંધાઈ જાય અને ભેગી રાપે હાલી જાય. પછી રાપ હાંકવી તો એક પાટલામાં જ રહીએ, આમાં હાંકવી તો પાછી હાંકી હકી, પણ એમ કે જોખમ ઘટી જાય, કદાચ બે બે આગા પાછું રહીને વરસાદ આવી જાય ને તો ઉપાધિ ન રહે.
આમાં પછી હાંકવી જ ન પડે, ખડ તો બધું પડી જાય.
હા, બધું ઉકાઈ જાય ને પડી જાય છે. એટલે આપણે એક હારે ડબલ કામ નીકળતું જાય ને તો ખોળનો પ્રશ્ન આપણે બહુ ઓછો રહીએ.
હમ ત્રણ હાથી થઈ ને કઈ બે પારા ને કામ.
હા હા, એટલે વાલી ખરે ત્રણ હાથીનું જ કામ લેવાનું ટ્રેક્ટરમાં, તો જ પોહાય. બાકી એક એક હાથે એક રાખી તો ટોરાઈ જાય.
અને અત્યારે એટલે જ ખેતી હાવ હેલી થઈ ગઈ છે, કારણ કે આપણે પિસ્તાલીસ વીઘા જમીન સાચવીએ એટલે પાંચ દિવસમાં આપણે ટોટલી કામ કરીને ફ્રી થઈ જાય. વરસ પાંચ દિવસની હોય ને એટલે બધું કામ નીકળી જાય, દવા છાંટવાનું ટોટલી કામ. આપણે કાલ પાછો મરસીમાં દવાનો રાઉન્ડ આવી જાય.
હા
એ કાલના વિડીયોમાં આવશું કઈ દવા છાંટશું, આજ હજી લે દવા.
હા,
અને પેલા તો ખેતી કરીને બિસાડા થાકી ગયા
ગઈ ટાવે ખેતી ઘણી કરી અને સારી જ કરતા, પણ એટલી આધુનિકતા નહોતી, એટલા સાધન નહોતા.
નહોતી.
અત્યારે બુદ્ધિનો વિકાસ એ સારો થઈ ગયો, કારણ કે એવડા એવડા છોકરાને મોબાઈલ દઈ દ્યો તો આખી દુનિયા જોઈ લે. આઠ દસ વર્ષ તો પેલા ધોરણમાં ભણવા બેહાડતા.
હા,
મગજનો વિકાસ કુદરતી હોય કે હવે પછી આ કળિયુગ હોય એ ભગવાન જાણે, ખબર નથી. પણ અત્યારે બધી આધુનિકતા જ આજે આવી ગઈ.
તો એ પેલા હે ને સુખી હતા ઈ ખબર છે આપણે.
હા, સુખ પેલા હતું અને અત્યારે એવું જ સુખ છે, પણ તમને જીવતા આવડે તો, આનંદથી જીવો તો સુખ જ છે કઈ આમાં.
હા, અત્યારે માણસ સંતોષ જ નથી, ગમે એટલું થાય તો મેળવી જ લેવું.
બસ સંતોષ નથી, એ મોટું દુઃખ છે.
હા, ચાલો હવે આપણે તો આખો મોટો હાથી, આપણે કાંઈ વાંધો નથી.
બસ
એમાં એ કાઢ નાખજો એટલે ગંદકી ઓછી થાય.
જો જરીક ઉપર લો ને જરીક તો આમ થાકી જાય તો જરીક બે હારું એટલે કપાસ.
અત્યારે ટાઈમ થયો છે હવા અગિયાર, એટલે આપણે ટાઈમ રસોઈ બનાવવાનો. એટલે બાને આપણે ઘરેથી કહીને ગયા હતા કે તમે રસોઈ બનાવતા નહીં, રસોઈ હું આવીને બનાવી નાખીશ ને રસોઈના ટાઈમે આવી જાય. ને આપણે હવે કપાસમાં પારાય બંધાઈ ગયા. આપણે બનાવવાનું છે કારેલાનું શાક, એમાં થોડીક વાર લાગે એટલે બાને કીધું હતું કે એમાં ખોટી તમારે મહેનત કરવી નહીં, હું આવીને બનાવી નાખું છું. કારેલા બટેકાનું શાક બનાવવાનું છે, એટલે કારેલા તો બાએ સવારના સાલ ઉખેડીને બી કાઢીને મીઠાવાળા કરીને રાખી દીધા હતા, એટલે શાક કડવું થાય નહીં ને આપણે બાફવાના નથી, સીધે સીધું શાક બનાવવાનું છે. અહીંયા આપણે ભાવનગરી ગાંઠિયા લઈ લીધા છે ને હવે એમાં જીરું નાખી દી, પછી ચટણી ચટણી આપણે કોળી નાખશું. લસણ નાખ્યું છે એટલે લસણ નાખવું છે, લસણ ને મરચું, આ લીંબુનો રસ, ધાણા ભાજી ને હવે ગોળ ને મીઠું બે વસ્તુ, મીઠું નાખી દીધું ને ગોળ. અને કારેલાના શાકમાં ખાંડ કરતા ગોળનો સ્વાદ સારો આવે એટલે આપણે ગોળ જ નાખીશું. હવે મસાલો મિક્સ કરીને કારેલા ભરીને સીધે સીધા કુકરમાં વઘારી નાખી. કારેલા ભરીને થઈ ગયા તૈયાર ને તેલ આવી જ ગયું છે, એટલે આપણે વઘાર કરી નાખી. આપણે બાફા નથી એટલે આવી રીતના રાઈ જીરું અને હિંગ અને હળદર અને થોડુંક પાણી નાખીને હમણાં બે ત્રણ સીટી કરી નાખશું એટલે આપણે શાક ચડી જાય. ટાઈમ થયો છે રોંઢાના પોણા ત્રણ અને આપણે આવી ગયા છે મરચી નીંદવા. મરચીમાં ખડ તો નથી પણ ક્યાંક ક્યાંક કોક મોટું મોટું હોય તો આપણે કીધું અત્યારે નવરા છે તો ખોટું ઘરે હું બેહું, એટલે મરચીમાં આટો ફરી લે. મરચી તો જામાં એક આરે બે આર લઈ તોય હાલે એમ છે, પણ આ પેલી આર પારા ભરી છે ને એટલે એમાં થોડુંક ખડનું પ્રમાણ હોય એટલે એકવાર એક લઈ લઈ પછી બબે આર લઈને જ નીંદવાનું છે, કારણ કે આમાં ખડ તો છે નહીં. મરચી આપણે ઘરે રાખી છ વીઘાની છે, પણ જેટલી નીંદાય એટલી નીંદાય. આમાં જો કે આખો દિવસમાં નીંદાઈ જાય એક જણું. હવે આપણે નીંદવાનું ચાલુ કરી દઈ.
એ મારો દીકરો આવ્યો, મારો વાલુડિયો. હા, શું જોઈશ તાર? હે ટોપી આને લેતા આવ્યા?
હા, કીધું હાલ એ દેખી જાય પછી તો રે નહીં.
હે હા હા, અને આને મરસીમાં છૂટો મુકાઈ નહીં ને કેટલા છોડવા ભાંગી નાખે.
તો એ સાર તો ભાંગા.
હે લા, પાછું તો મને આમથી જોઈ ગયો ને તો કે હું તો કઉ છું ડાઘો બીનો છે.
તને કોણ લાગતું તો આ Devansh?
કોણ લાગતું ડાઘો બીનો? આપણે કેતા કેવા કલર નો, પણ ટોપી પિંક કલર ની પહેરી ને પછી પિંક કલર નો બીનો લાગે. જો આ પિંક કલર છે, કેવો કલર છે ટોપી? હે આ શું છે? આ શું આવ્યું છે આપણે? હે મરચી છે. હું હે એવું કે છે?
ગન છે.
આ ગણ થોડો થાય, આમાં મરચી થાય, મરચું આવશે. જો મરચું ભજીયા બનાવે. જો આકડા આવ્યા આમ જો, લાઈ બતાવું. જો હજુ એક આમાં પાંચ છ આવી ગયા આકડા એક છોડવા.
હવે તો આવે જ ને.
હવે હે ને મરચા જો આવ્યા આવ્યા આવ્યા, જો આવ્યા
આયા આયા આઈ ગયા.
હા
આવી ગયા. એનો ભજીયા કરવા, ભજીયા કરવા ને ભજીયા.
આયા બેટા આયા.
હા,
છે ને.
કેતા પપ્પા નાના ભજીયા કરવા ને પણ એ છોડવો તોડી ઉપાડી નાખી તો ન થાય ભજીયા.
એ
હે અંદર છે આમાં. હા, તને ગમે વાડીએ? આમ તને વાડીએ ગમે? મારો દીકરો બપોરજીનો કોઈ ગયો કયો ઉઠો? હે હા ભાઈ, હું ને મરચી આપણે પોણા ત્રણે ચાલુ કરી તો એટલી નીંદાઈ ગઈ. હે નીરે છે નીરે છે, કારણ કે ખડ તો નથી પણ તોય આટો મારી લઈ એમ.
હવે વાર ન લાગે, કારણ કે હવે આમાં ક્યાંક રહી ગયું હોય ને એ હોય.
મોટું મોટું ખડ હોય ને તો લઈ લેવું પડે, પણ પછી નકર વધી જાય.
હવે થઈ ગઈ ચોખ્ખી કમ્પ્લેટ.
હા, મરચી કઈ ઘટે જ નહીં. કે Devansh કઈ ઘટે? તને પૂછું, તું ગંગાને પાણી પાઈશ ને? હા જા પાઈ દે માર દીકરો. દોઈ લઈશ તું? દોઈ લઈશ ગંગાને? કેમ દોવાની? કેમ અહીંયા તો કે તો મને જાવી દોઈ લે. કેમ દોઈશ પણ? આમ તાર પપ્પાને કે કેમ દોવાની?
ઈ બાજુ ને ધારાનો, આ બાજુ ધારાનો, આ બાજુ.
કી બાજુ? તો હવે અહીંયા કેમ જઈશ તું?
અનારી આપણે ગઈ છે.
એ શું છે?
અનારી
શેની છે?
ધૂન
હું ની એ એ પૈડો પૈડો પૈડો.
અહીંયા પડી ગયો, અહીંયા પડી ગયો.
ધીમે ધીમે હલાય. કેમ હલાય?
ભીમ વિનાનું આય
હા, પાછો પાછો પૈડ નહીં હો.
ને કરું હારું ને.
હાલો ને.
અહીંયા નથી, અહીંયા નથી.
હા, એલા તને તો આવડી ગયો હાલતા. હું હે
પૂજોરું આમાં પૂજોરું છે.
જોઈ લે શેભુ.
છે હારું.
હાલ
મેં તો હારું આમનો આમનો તાઈ આંતો.
ક્યાં હાલું?
આઈ
હાલ તું હાલ પેલા મોરે
અહીંયા પડી રે.
હાલ તું હાલ, હું હાલું. હાલ તું મને શીખી બતાય રસ્તો ક્યાંથી જવાનું વાડીએ.
આ આ મારા
આમ હાલવાનું કેમ છે?
આજે આમ છે, આજે આમ, આજે આમ જાય.